મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવી દુકાન, નવી એડ્રેસ ને નવી વેરાયટીમાં નવો નવો સેલ લઈને આવી ગયા છે. બહુ મસ્ત મજાની વેરાયટીની અંદર બહુ એટલે બહુ સરસ આઈટમ મલકોટનની અંદર આ વખતે આપણે પ્રીમિયમ ક્વોલિટીનું કપડું મંગાવેલું છે, એકદમ મસ્ત, પેલા કરતાં પણ મસ્ત અને એકદમ પોચા કાપડનું. એ સિવાય આપણે પેન પેનની અંદર તહેવારને લગતું આજે પણ નવું કલેક્શન આવ્યું છે, તો એની અંદર એ બતાવવાના છે. તો છેલ્લે સુધી વીડિયો જોવાનો છે બધા. આ જો પાંચસો રૂપિયામાં મલ કોટન, રોજ આપો તોય બહેનોને ઘટે, ગમે એટલું આપો તો એનો અણગમો ન થાય કે આનો કંટાળો ન આવે, કારણ કે આ વસ્તુ એવી છે કે તમે બહાર પહેરો અને ઘરે પહેરો તોય ચાલે. પાંચસો રૂપિયામાં જોઈ લો, બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે પાંચસો રૂપિયાની અંદર, એકદમ એટલે એકદમ મસ્ત પોચા કાપડનું છે. જો એક પાંચસો રૂપિયામાં આપણે સરસ મસ્ત મજાની વેરાયટીઓ આપી દઈએ છીએ પાંચસો રૂપિયામાં. આ જોઈ લો તમે, આ ઝેરી લીલો કલર છે પાંચસો રૂપિયામાં. મહેંદી કલર છે, આ જો મહેંદી કલર પાંચસો રૂપિયાની અંદર મહેંદી કલર, મહેંદીની સાથે બીટ કલરનું કોમ્બિનેશન ને પટોળું. ત્રીજી વખત રિપીટ થયા છે આ પટોળા, તોય બધાને બહુ ગમે છે, કારણ કે આ વસ્તુ છે એટલી સરસ મજાની. અંદર કલર છે આપણી પાસે ઝેરી લીલો કલર છે અને મરૂન કલર છે. ઝેરી લીલામાં મરૂનનું કોમ્બિનેશન છે. મેથી પીળો છે પટોળાની અંદર. આ જુઓ તમે પાંચસો રૂપિયામાં પ્લેન ગાળામાં બ્લાઉઝ આવશે, પટોળાનો પાલવ, પટોળાની સાડી, ઝીણી ઝીણી પ્રિન્ટ, મસ્ત મજાની પાંચસો રૂપિયામાં. મેથી પીળો કલર છે આપણી પાસે, આ જોઈ લ્યો મેથી પીળો, બહુ મસ્ત એટલે બહુ મસ્ત છે. નેવી બ્લુ કલર છે, આ જુઓ તમે નેવી બ્લુ કલર, એકદમ એટલે એકદમ સરસ. ઝેરી લીલો કલર પાંચસો રૂપિયામાં. ઝેરી લીલાની સાથે મરૂનનું કોમ્બિનેશન આવે એટલે બહુ મસ્ત લાગશે. આ બધી પેટર્નો જેટલી વખત રિપીટ થાય એટલી વખત બહુ ઝડપથી ઉપડી જાય છે. એકદમ સરસ પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે પાંચસો રૂપિયામાં. જોઈ લ્યો તમે. ગ્રે કલર અને ગ્રે કલરની સાથે રામા કલરનું કોમ્બિનેશન છે પાંચસો રૂપિયામાં. જુઓ તમે.
મરચંટા અને બ્લુનું કોમ્બિનેશન છે. આ જોઈ લો, મરચંટા અને બ્લુનું કોમ્બિનેશન પાંચસો રૂપિયાની અંદર. બીટ કલર છે. આ જુઓ તમે, બીટ કલર, ગાળા બોર્ડર. રોજ મંગાવો, ગમે એટલું રોજ આપો બહેનોને તો અણગમો ન થાય એવો મસ્ત ગાળા બોર્ડર, કારણ કે આની અંદર આપણે આપેલી છે અજરકની ઝીણી ઝીણી પેટર્ન, આપણી બહેનોને ગમે એવી. પાંચસો રૂપિયામાં જો મલ કોટન, નોર્મલ સેકન્ડ છે, પણ નુકસાની આપણે બધી ચેક કરીને રાખી છે, નુકસાની નથી જ. પર્પલ કલર છે, પર્પલની સાથે સી ગ્રીનનું કોમ્બિનેશન છે. જોઈ લો, મસ્ત છે દ્રષ્ટિ ચાર્ટની અંદર. અને લાસ્ટમાં આપણે બતાવીએ છીએ આ જો મરૂન અને મરૂનની સાથે મરચંટાનું કોમ્બિનેશન. આ પટોળાની પેટર્ન એટલી ફાસ્ટ ચાલે, બહુ એટલે બહુ વધારે આ પેટર્ન ચાલે છે કે આનો અણગમો જ નથી થતો. હવે આપણે કુર્તી પેરની અંદર ને એમાં સેલના ભાવમાં બતાવીએ છીએ. વિડીયોમાં જોડાયેલા રહેજો. બહુ બધા બહેનોની માંગ હતી કે મિરલ વર્કમાં પેર જોઈએ છે, તો આપણે મિરલ વર્કમાં પેર રિપીટ ઓર્ડર કર્યો છે. આ જો પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે, એકદમ મસ્ત મજાની, પાંચસો રૂપિયાના સેલની અંદર એકદમ મસ્ત મજાની આઈટમ છે પાંચસો રૂપિયામાં. એની અંદર કલર જોઈ લ્યો, રસ્ટ કલર છે, મહેંદી કલર છે, રામા કલર, મરૂન કલર, પિસ્તા કલર. અને આ કલરની તો બહુ ડિમાન્ડ હતી, પૂજાબેન આ જ કલર જોઈએ, આ જ કલર જોઈએ. આ રિપીટ થઈ ગયો છે. એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ મળશે. ખાસ કરીને કહી દઉં કે આની અંદર બે જ સાઇઝ મળવાની છે, એક્સેલ અને ડબલ એક્સેલ. હવે આપણે પ્યોર ગજીની પેર બતાવીએ છીએ. પ્યોર ગજી, ઓરિજિનલ જે ગજી આવે ને, ઓરિજિનલ ગજીની પેર આપણે નવું કલેક્શન એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આપવાના છે સેલના ભાવમાં સાતસો ને પચાસ રૂપિયામાં. પ્યોર ગજી સિલ્કની પેર આપવાના છે આપણે સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈએ, પ્યોર ગજી સિલ્કની પેરો છે સાતસો ને પચાસ રૂપિયામાં. મસ્ત છે જો, બધી એકદમ સરસ છે. એની અંદર આપણી પાસે બીજો કલર છે, એક મરચંટા કલર, બે કલર છે, એક બીટ કલર છે અને એક મરચંટા કલર. બે કલર મસ્ત છે. વેરાયટી જો, મટકા પ્રિન્ટની બહુ ડિમાન્ડ હતી.
હવે આપણે રાણી ગુલાબી કલર આ જોઈએ. રાણી ગુલાબી બહુ મસ્ત આઈટમ છે. એનું પેન્ટ અને દુપટ્ટો સાતસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લો, બહુ મસ્ત આઈટમ આપી દીધી. આ બધા દુપટ્ટા તમારે ચોલીમાં ને નાખવા હોય તોય તમે નાખી શકો. કોટી કુર્તી ચારસો વાળા કોટી કુર્તી કાલે આપણે એક પેટર્ન બતાવી હતી, તો આજે એમાં નવો સ્ટોક આવી ગયો છે. આ જો ચારસો રૂપિયામાં એકદમ મસ્ત સ્ટ્રેચેબલ વાળું હેવી રિયોનનું કપડું, દોરી આવશે ઉપર અને કોટી જુઓ તમે, એકદમ મસ્ત કોટી છે. આ કોટી તમારે સ્કૂલ ટ્યુશનમાં, ખાસ કરીને તમારે નવરાત્રિમાં, તહેવાર ઉપર બધે પહેરવામાં હાલશે. હરવા ફરવા જવું હોય, બહેનને ગિફ્ટ દેવી છે, દીકરીને ગિફ્ટ દેવી છે તો બહુ મસ્ત લાગશે. એની અંદર કલર જોઈ લ્યો તમે, બહુ મસ્ત કલર છે. બધા ખોલીને બતાવી દઉં છું.
તું કેટલા વાગે ઘેર જવાનું? ઓલા ઓલા લઈ જાવી છે વેલા વેલા કુમાર તો અઠવાડ અઠવાડ કોઈ નહીં હોય ને તો ડાયરેક્ટ આપણે ફીચર કરી દઈએ હમણાં. એ લઈ નથી જવાના.
આ જો ચારસો રૂપિયામાં બહુ મસ્ત આઈટમ છે. ખોલી ખોલીને બતાવું એટલે તમને વેરાયટીની ખબર પડી જાય. એક આ બીટ કલર છે, આ જોઈ લો, મસ્ત પેટર્ન છે.
રવિવાર આવી છે ને,
આ
બાવોતા દુકાને આવી છે ને,
મહેંદી કલર છે,
હા તે હાલ તો ફોન કરી લે.
આ મહેંદી કલર જો.
હાલ આ દુકાન વધાવતા.
આ બ્લુ કલર પેલા બતાવ્યું એમાં એમાં રાણી ગુલાબી કલર છે. આ રાણી ગુલાબી જોઈ લો, આ રાણી ગુલાબી કલર. બધાય મસ્ત મસ્ત કલર આપણે બતાવી દીધા છે. ફક્ત ને ફક્ત ચારસો રૂપિયાના સેલની અંદર જોરદાર કલેક્શન, જોરદાર વેરાયટી, મસ્ત મજાની આઈટમો અને એ પણ આપણે સેલના ભાવમાં. રોજે રોજનો આવો સેલ કરવાતા રહેવાના છે આપણે નવા એડ્રેસ ઉપર, નવી દુકાને. ખાસ કરીને આપણા નવા એડ્રેસ ઉપર મુલાકાત કરજો, કારણ કે બહુ મસ્ત મજાનું આપણે કલેક્શન તહેવારની અંદર આપતા રહીએ છીએ. જય માતાજી.